આજે આપણે બનાવવાના છે કંઈક અલગ, કંઈક મજેદાર અને એ પણ ટેસ્ટી. બાળકોનો લંચ બોક્સ ગેરંટી ખાલી જ આવશે. હું ધૈર્ય, સ્વાગત છે તમારું મારા રસોડામાં, જ્યાં રસોઈ મળે મજા સાથે. તો આ નવી વાનગી બનાવવા માટે આપણે અહીંયા એક ત્રાંસની અંદર 1 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. તમે આની જગ્યાએ જુવારનો ઉપયોગ કરી શકો છો. તો જુવાર અને ઘઉંનો એવી રીતે કોમ્બિનેશનમાં લઈ શકો છો વધુ હેલ્ધી બનાવવા માટે. હવે ફ્લેવર વધારવા માટે આપણે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું બેસન નાખીશું. ત્યારબાદ બધા ફ્લેવર એનહેન્સ કરવા માટે આપણે આની અંદર થોડાક મસાલા ઉમેરીશું, જેનામાં સૌપ્રથમ સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. લીલી મેથી મળે અથવા તો પાલક પણ નાખી શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ નાખીશું અને થોડીક બારીક સમારેલી કોથમીર નાખીશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને રોટલી કરતાં થોડોક કઠણ લોટ આપણે બાંધવાનો છે, ભાખરી કરતાં ઢીલો. તો લોટ બંધાઈ ગયો છે, જેને રેસ્ટ માટે મૂકી દઈશું. આખી રાત ચણાને પલાળી લીધા હતા અને સવારે મીઠું નાખીને એની સીટી મારી લીધી છે. તો બાફેલા ચણા લીધા છે, પોણા કપ જેટલા આપણે લીધા છે. હવે બાઇન્ડિંગ આપવા માટે આપણે અહીં બટેટાનો ઉપયોગ કરી રહ્યા છીએ. તમે આની અંદર પનીરનો પણ ઉપયોગ કરી શકો છો, તો હાઈ પ્રોટીન નાસ્તો તમારો તૈયાર થશે. તો 2 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. ત્યારબાદ એક ઝીણી સમારેલી ડુંગળી નાખીશું, થોડીક કોથમીર નાખીશું અને ત્યારબાદ આપણે આની અંદર શેકેલા જીરાનો પાવડર નાખીશું. 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર લીધો છે. હવે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલો આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. ડુંગળી અને લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે આની અંદર આપણે ચીઝ ખમણી નાખીશું. તો આ મારું હોમમેડ ચીઝ છે, જેની રેસિપી મેં ચેનલ ઉપર નાખેલી છે. તો પનીર અને ચીઝ કેવી રીતે બનાવવું એ પણ આપેલું છે, તમે ચેનલ ઉપર જઈને ચેક કરી શકો છો. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. હવે આનામાંથી જે મસાલા તમારા બાળક ન ખાતા હોય ને એને સ્કીપ પણ કરી શકો છો. હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તમારું બાળક તીખાશ કેટલી ખાય છે એ પ્રમાણે અહીંયા તીખાશનું પ્રમાણ રાખવું. હવે મેશરની મદદથી બધું મેશ કરી લેશું અને ત્યારબાદ આને હાથની મદદથી બધું મિક્સ કરી લેશું, એટલે મસાલા છે ને એકબીજામાં ભળી જાય. હવે આ સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું છે, જેને સાઈડમાં મૂકી દઈશું. બીજી તરફ આપણો લોટ પણ રેસ્ટ લઈ લીધો હતો, તો તેલ નાખીને થોડુંક મસળી લીધું છે અને ત્યારબાદ આ રીતે આપણે મીડિયમ સાઇઝના લુવાઓ કરી લઈશું. હવે તમે ઈચ્છો તો નાની નાની પૂરી પણ વણી શકો છો. હું અત્યારે એક મોટી રોટલી વણી રહી છું. તો લોટમાં રગદોડીને આવી રીતે આપણે મીડિયમ થિકનેસની રોટલી વણવાની છે. ત્યારબાદ વાટકા કે આવી રીતે ઢાંકણા કે કટરની મદદથી આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું, એટલે આપણે આ રીતની શીટ તૈયાર મળશે. હવે તમે ઈચ્છો તો આ રીતે પૂરીઓ વણી પણ શકો છો. મીડિયમ થિકનેસ રાખવાની છે, ના તો બહુ જાડી ના તો બહુ ઝીણી. હવે અહીંયા તવો ગરમ કરી લીધો છે, એના ઉપર આપણે બંને સાઈડે સરસ મજાનો શેકી લેશું. તો એક સાઈડ થોડાક સ્પોટ આવી જાય એટલે ફ્લિપ કરીશું. ત્યારબાદ ઉપરની સાઈડે આપણે થોડુંક તેલ કે ઘી કે બટર કંઈ પણ લગાડી શકો છો. હું તેલ લગાડી રહી છું. તો અહીં બંને સાઈડ સ્પોટ આવી ગયા બાદ હવે આના ઉપર આપણે તેલ લગાડી લઈશું અને બંને સાઈડ સરસ આપણે શેકી લેવાના છે, જેથી કાચી ન રહે.
તમે ઈચ્છો તો અહીંયા મોટી મોટી રોટલી વણીને પણ એક રોટલીમાં બનાવી શકો છો. આવી રીતે નાનું નાનું અલગ શેપમાં આપવાથી છોકરાઓને ખાવાની પણ મજા આવે છે ને બાળકોને જિજ્ઞાસા પણ થાય છે કે નવું કંઈક મળ્યું છે. તો આવી રીતે બંને સાઈડ તમે જોઈ શકો છો, બદામી રંગનું થાય ત્યાં સુધી શેકી લીધું છે. ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખી છે અને જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું એ એક નાની ચમચી જેટલું આપણે નાખીશું. આટલામાં જેટલું આવે ને એટલું આપણે સ્ટફિંગ નાખવાનું છે. તો મેં નાની ચમચી જેટલું નાખ્યું છે. હવે આપણે આને ફ્લિપ કરી દઈશું અને ત્યારબાદ તવીથા કે મેશરની મદદથી આપણે એને આવી રીતે દબાવી દેવાનું છે, એટલે જે આપણું જે સ્ટફિંગ છે ને એ ફેલાઈ જશે. હવે થોડુંક સ્ટફિંગને આપણે 30 સેકન્ડ સુધી શેકાવા દઈશું, એટલે સરસ મજાનું એ સેટ થઈ જશે. આવી રીતે સાઈડમાંથી નીકળે ને તો આવી રીતે એને તમે સેજ દબાવી દેશો એટલે અંદર જતું રહેશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે 30 સેકન્ડ પછી નીચેથી પણ બ્રાઉન સ્પોટ આવવા લાગ્યા છે, એટલે આપણે એને ફ્લિપ કરી દઈશું. હવે ઉપર અહીં તમે ઈચ્છો તો થોડુંક ચીઝ વધારે નાખી શકો છો. હું અત્યારે ટોમેટો કેચઅપ લગાડી રહી છું. તમે અહીંયા ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે કેચઅપને થોડુંક આવી રીતે ફેલાવી લેશું. કેચઅપ બાળકોને પસંદ હોય છે, તમે ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. ચીઝ કે પનીર પણ નાખી શકો છો. હવે આને આવી રીતે આપણે ફોલ્ડ કરીશું અને tacos નો શેપ આપી દઈશું. તો અહીં આ રીતનું જ્યારે સ્ટફિંગ નીકળે ને તો અંદર દબાવી દેવાનું. અહીં તમે જોઈ શકો છો કે બંને તરફ સરસ મજાનું શેકાઈ ગયું છે. ઇવન સાંજની નાની મોટી ભૂખ માટે પણ બાળકોને તમે આ બનાવીને આપી શકો છો. ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ પ્રોટીનથી ભરપૂર આ નાસ્તો છે. તો તમારા બાળકોનું ટિફિન બોક્સ ખાલી જ આવશે એ ખાતરી સાથે કહું છું. તો ઉપરનું ઉપર ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે એને શેકી લીધા છે. અંદરથી એકદમ સોફ્ટ આ નવા tacos આપણા તૈયાર છે, જેને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. રેસિપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવું જ કંઈક નવું લઈને ફરીથી આવીશ. ધૈર્ય સાથે ફરી મળીએ એક નવા સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.